પણ જયરાજ આહિર અત્યારે ચર્ચાનો અને વિવાદનો વિષય એટલા માટે બન્યા છે કારણ કે મોડી રાત્રે તેમની ખાનગી જે પ્રાઇવેટ બસ હતી, મિત્રો સાથે જયરાજ આહિર બસ સાથે ત્યાં પહોંચે છે. કોઈ પણ વ્યક્તિ અંદર નથી જઈ શકતા. જે રીતે મેં વાત કરી કે આઈએએસ દરજાના કોઈ વ્યક્તિ છે, ડેપ્યુટી સીએમ પોતે પણ ચાલીને જ્યાં પહોંચ્યા છે ત્યાં જયરાજ આહિર પોતાની ખાનગી બસમાં મિત્રો સાથે તળેટી સુધી તેમની બસ પહોંચી જાય છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. Mayabhai આહિરના પુત્ર જયરાજ આહિરને ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યા છે અને તેમને ટાંકીને જ આજના વિડીયોમાં મારે વાત કરવી છે. ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રીનો મેળો ચાલી રહ્યો છે. લાખોની સંખ્યામાં ભક્તો આ મેળામાં જતા હોય છે, પણ ત્યાં ઘણા બધા નિયમો ચાલતા હોય છે કે તમે તમારા કોઈ પણ વાહન સાથે ત્યાં નથી જઈ શકતા. એટલે આઈએએસ દરજાના કોઈ વ્યક્તિ હોય, ડેપ્યુટી સીએમ છે, તે શીખેના લોકો છે, પદાધિકારીઓ છે, ચાલીને ત્યાં સુધી પહોંચ્યા હતા. પણ જયરાજ આહિર અત્યારે ચર્ચાનો અને વિવાદનો વિષય એટલા માટે બન્યા છે કારણ કે મોડી રાત્રે તેમની ખાનગી જે પ્રાઇવેટ બસ હતી, મિત્રો સાથે જયરાજ આહિર બસ સાથે ત્યાં પહોંચે છે અને જૂના અખાડા સુધી તેમની બસ છે ત્યાં સુધી પહોંચે છે. એટલે વિષય એ છે કે આ વર્ષે જૂનાગઢમાં જિલ્લા વહીવટી તંત્ર, મહાનગરપાલિકા અને પોલીસ તંત્ર દ્વારા મેળામાં કોઈપણ પ્રકારની ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેને લઈને અને ભાવિકો શાંતિથી મેળો છે તેનો આનંદ માણી શકે તેના માટે ઘણા બધા નિયમો છે તે બનાવવામાં આવ્યા છે. કોઈ પણ ખાનગી વાહન કે બાઇક મેળાના ક્ષેત્રમાં પ્રવેશ નથી કરી શકતી. તે શરૂઆતમાં જ બેરિકેડ્સ મારેલા હોય છે અને ત્યાંથી જ તમને ચેકપોસ્ટ જે ઊભા કરેલા હોય છે ત્યાંથી જ તમે તમારા વાહન સાથે અંદર નથી પ્રવેશી શકતા. દરેક વ્યક્તિઓએ ત્યાં ચાલીને જ જવું પડતું હોય છે. દર વર્ષે પોલીસ તંત્ર દ્વારા વાહનો માટે પ્રવેશ પાસ ઇસ્યુ કરવામાં આવતા હોય છે અને તેના પર આ વર્ષે સંપૂર્ણ નિયંત્રણ લાદવામાં આવ્યું છે. એટલે ગયા વર્ષના મેળામાં તમે જુઓ તો અમુક વાહનોને પરવાનગી આપવામાં આવતી હોય છે, પણ આ વર્ષે તો એ નિયમ પર પણ સંપૂર્ણ પ્રતિબંધ રાખી દેવામાં આવ્યો છે, જેથી મેળાની ફરજ પરના કર્મચારીઓ છે એ સમયસર પહોંચી શકે તે માટે ગિરનાર દરવાજાથી જિલ્લા પંચાયત ગ્રાઉન્ડ સુધી ખાસ પ્રાઇવેટ ટ્રાવેલ્સની બસો મુકાઈ છે, જેથી કર્મચારીઓ શિફ્ટ મુજબ ત્યાં અવરજવર કરી શકે. આટલી કડક વ્યવસ્થા ત્યાં ઊભી કરવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ અંદર નથી જઈ શકતા. જે રીતે મેં વાત કરી કે આઈએએસ દરજાના કોઈ વ્યક્તિ છે, ડેપ્યુટી સીએમ પોતે પણ ચાલીને જ્યાં પહોંચ્યા છે ત્યાં જયરાજ આહિર પોતાની ખાનગી બસમાં મિત્રો સાથે તળેટી સુધી તેમની બસ પહોંચી જાય છે. મોડી રાત્રે બસ ત્યાં એન્ટર થાય છે અને તેના વિડીયો પણ સામે આવ્યા છે. એટલે પ્રશ્ન એ સર્જાયો છે કે આટલી કડક વ્યવસ્થા છે તો જયરાજ આહિરની આ ખાનગી બસ જૂના અખાડા સુધી કેવી રીતે પહોંચી? શું રસ્તામાં આવતી પોલીસે ચેકપોસ્ટ પર તેમને રોકવાની હિંમત નહીં કરી હોય?
અત્યારે આવા બધા પ્રશ્નો જૂનાગઢમાં ચર્ચાનો વિષય બન્યા છે. શું કામ તેમને રોકવાનો પ્રયત્ન નથી કરવામાં આવ્યો? આ પણ અત્યારે એક સવાલ ઊભો થઈ રહ્યો છે. ખાસ આને લઈને જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ તપાસના આદેશ પણ આપ્યા છે અને આ દિશામાં અત્યારે તપાસ પણ હાથ ધરવામાં આવી છે. જે રીતે આપણે જાણીએ છીએ કે જયરાજ આહિર બગદાણાના નવનીતભાઈ વચ્ચે જે વિવાદ હતો તેમાં જયરાજ આહિર છે તેમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. પૂરતા પુરાવાઓ મળી જતા તેની સામે તપાસ કરવામાં આવી હતી, કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને અત્યારે મિત્રો સાથે તેઓ ભવનાથ મહાશિવરાત્રીના મેળામાં પહોંચ્યા છે ત્યારે ફરી એકવાર વિવાદનો વિષય બની ગયા છે. આવનારા સમયમાં ખબર પડશે કે આ દિશામાં જ્યારે તપાસ કરવામાં આવે છે ત્યારે શું કાર્યવાહી કરવામાં આવે છે. સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.